Gujarat Chamber of Commerce and Industry દ્વારા GCCI gujarat sustainability સમિટ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું, જેમાં નેટ કાર્બન ન્યુટ્રલ થીમ પર એક દિવસીય સેમિનાર યોજાયો. આ સેમિનારમાં દેશ અને વિદેશના ઘણા મહેમાનો અને ડેલિગેટ્સ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં GCCI પ્રમુખ સંદીપ એન્જિનિયર, ઈએસજી ટાસ્ક ફોર્સના chairman Sameer Sinha, quality control of ઇન્ડિયાના ચેરમેન જક્ષય શાહ, અપૂર્વ શાહ, ગૌરાંગ ભગત અને જીસીસીઆઈના હોદ્દેદારો હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં જીસીસીઆઈના પ્રમુખ સંદીપ એન્જિનિયરે gujarat, ભારત અને વિશ્વ માટે મજબૂત ભવિષ્યના નિર્માણમાં sustainability સમિટના મહત્વ પર ભાર મૂક્યો હતો. તેમણે ઈએસજી અપનાવવાની વધતી જરૂરિયાત પર પણ ચર્ચા કરી અને જણાવ્યું કે ઈએસજી હવે વૈશ્વિક આવશ્યકતા બની ગઈ છે, જે માત્ર ચર્ચાનો વિષય નથી, પરંતુ તે વ્યવહારિક રીતે અમલમાં આવે છે.
આ બહુ જ સરસ ઇનિશિયેટિવ છે જે ચેમ્બર ઓફ કોમર્સે પહેલી વાર લીધી છે. gujarat sustainability સમિટ પહેલી વાર ગુજરાતમાં યોજાઈ રહી છે અને this is the need of the hour. દરેકે દરેક ઇન્ડસ્ટ્રી, દરેકે દરેક એમએસસીને એમએસએમઈને આની જરૂર છે. અમે છેલ્લા વીસ પચીસ વર્ષથી as Saivi Group and as I G B C real એસ્ટેટમાં ઘણું કામ કર્યું છે, પણ એમએસએમઈને ખાસ આ વસ્તુની જરૂર છે. India is committed to becoming net zero carbon neutral by twenty seventy, જે પીએમ મોદીનું વિઝન છે. પણ એ પીએમ મોદીનું વિઝન અચીવ કઈ રીતે થશે? That only be achieved if industry participates, if the commerce is, is ready, and if the country behaves in that fashion. અને કરવા માટે પોલિસી બી આવી જોઈએ, પણ ઇન્ડસ્ટ્રી બી આગળ વધીને પાર્ટિસિપેટ કરવું.